નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે વડે નિ:શેષ ન ભાગી શકાય તેવા ભાગાકાર શીખીશું. હવે ભાજ્ય નવ છે, ભાજક બે છે, તો આપણે બેના ઘડિયાને નવ વડે ભાગીશું. આપણને ખબર છે કે બે ચોક આઠ થાય, જે આઠ નવની સૌથી વધારે નજીક છે. બીજું નવની સૌથી વધારે નજીક છે બે પંચા દસ. આપણે આ બંને વડે ભાગ ચલાવીશું અને જોઈશું કે કયો દાખલો સાચો છે. તો સૌથી પહેલા આપણે બે ચોક આઠ એના વડે ભાગ ચલાવીશું. નવમાંથી આઠ જાય તો એક, એક આપણી શેષ વધે છે અને આપણો જવાબ આવે છે ચાર. હવે એમાં બીજી રીત, બે પંચા દસ એ પણ નવની નજીકની સંખ્યા છે, તો આપણે નવમાંથી દસને બાદ કરીશું, જે શક્ય નથી, માટે આ રીત યોગ્ય નથી. તો હવે જ્યારે આપણે ભાગાકારમાં ભાજ્યને કોઈ પણ સંખ્યા વડે ભાગવાનું હોય તો ભાજ્ય કરતા એની નીચેની સંખ્યા હંમેશા એના કરતા નાની હોવી જોઈએ. મોટી સંખ્યાથી ક્યારેય પણ એ સંખ્યાને બાદ કરી શકાશે નહીં. તો આપણો આ જવાબ સાચો છે અને બે ચોક આઠ વડે ભાગીને એક શેષ અને ચાર આપણો જવાબ મળશે. હવે આપણે અગિયારને બે વડે ભાગીશું. આપણને ખબર છે કે બેની સૌથી નજીકની સંખ્યા છે બે પંચા દસ અને ત્યાર પછી નજીકની સંખ્યા છે બાર. તો હવે આપણે સૌથી પહેલા બે પંચા દસ વડે ભાગ ચલાવીશું. બે પંચા દસ વડે ભાગ ચલાવતા એને માઇનસ કરતા એકમાંથી જીરો જાય તો એક, એકમાંથી વન એક જાય તો ઝીરો. આપણને અહીંયા એક એ શેષ મળે છે અને પાંચ એ આપણો જવાબ છે. હવે આપણે એને બીજી રીત જોઈશું. બે છંગ બાર, બાર પણ અગિયારની નજીક છે પરંતુ એ મોટી સંખ્યા છે, તો શું આપણે અગિયારમાંથી બાર બાદ કરી શકીશું? નહીં. તો આપણે આ રીત યોગ્ય નથી. હંમેશા ભાજ્યમાંથી કોઈ પણ સંખ્યાને બાદ કરવાની હોય ત્યારે હંમેશા એનાથી નાની હોય, એટલે આપણે બે પંચા દસ વડે ભાગ ચલાવીએ, તેથી આપણો એક શેષ વધે ને આપણો જવાબ આવશે પાંચ, જેને આપણે કહીશું ભાગફળ. હવે આપણે તેરને બે વડે ભાગીશું. તો તેરની સૌથી નજીકની સંખ્યા છે બે છંગ બાર અને તેરની એના નજીક સંખ્યા છે બીજી બે સત્તા ચૌદ. આપણે બંને વડે ભાગ ચલાવીશું. બે છંગ બાર, તો તેરમાંથી બાર જાય તો એક, આપણો જવાબ આવે છ, ભાગફળ છે અને વધે છે શેષ એક. હવે આની બીજી નજીકની સંખ્યા ચૌદ, તો બે સત્તા ચૌદ. આપણે એના વડે જ્યારે બાદ બાકી કરીએ છીએ તેરમાંથી ચૌદમાં બાદ થશે નહીં, માટે આ રીત યોગ્ય નથી. હંમેશા આપણે ભાજ્યને એનાથી નાની સંખ્યા હોય તો જ બાદબાકી કરી શકાય અને તે જ આપણો તો જ આપણો ભાગફળ મળી શકે છે. હવે આપણે એકવીસને બે વડે ભાગીશું. આ પદ્ધતિમાં આપણે સૌથી પહેલા પહેલી રકમ જોઈશું. એ બે છે અને બહારનો આપણો ભાજક પણ બે છે, તો આપણે બે એકા બે ભાગ ચલાવીશું. બે માંથી બે જાય તો ઝીરો. ઉપરથી આપણે એક ઉતારીશું નીચે, પરંતુ આ એકને બે વડે ભાગી શકાય નહીં, એટલા માટે આપણે એના માટેનું ઉપરથી નીચેલી ઉતારેલી રકમ માટેનું શૂન્ય મૂકવું ખૂબ જરૂરી છે, કારણ કે ભાગ ચાલતો નથી. એટલે આપણો જવાબ આવશે દસ.
વાહ.
હવે આપણે ત્રેવીસને બે વડે ભાગથી ચલાવીશું. તો અહીંયા પ્રથમ રકમ બે છે, બહાર ભાજક પણ બે છે, તો બે એકા બે માઇનસ બે માંથી બે જાય તો જીરો. હવે ઉપરથી આપણે નીચે ઉતારીશું ત્રણ. હવે આપણને ખબર છે કે ત્રણની સૌથી નજીકની રકમ છે બે અને તેના પછી ચાર, પણ આપણને ખબર છે કે ત્રણમાંથી ચાર બાદ થઈ શકે નહીં, એટલે આપણે બે એકા બે વડે જ ભાગ ચલાવીશું. તો ત્રણ માઇનસ બે તો જવાબ આવશે એક. તો શેષ એક વધે છે અને જવાબ આવે છે અગિયાર, જે આપણો ભાગફળ આપણને મળે છે.
વાહ.
હવે આપણે ઓગણત્રીસને બે વડે ભાગ ચલાવીશું. તો અહીંયા પ્રથમ રકમ બે જ છે, એટલે આપણે ડાયરેક્ટ બે એકા બે વડે ભાગ ચલાવીશું. બે માંથી બે જાય તો ઝીરો. આપણે ઉપરથી ઉતારીશું નવ. હવે આપણને ખબર છે કે નવની સૌથી નજીકની રકમ છે આઠ અને ત્યાર પછી દસ, પરંતુ આપણે દસ બે પંચા દસ વડે ભાગ ચલાવીશું તો નવમાંથી દસ બાદ કરી શકાશે નહીં, માટે આપણે ભાગ ચલાવવો પડશે બે છ આઠ, માટે નવમાંથી આઠ જાય તો એક, એક મળે છે આપણને શેષ અને ચૌદ મળે છે આપણને ભાગફળ, જે આપણો જવાબ છે.